રામ રામ.
રામ રામ માળી.
મારા વાઘેલા વંશની મેળીના રામ.
રામ માળી રામ.
રામ રામ રામ.
રામ.
હું એક ભક્તિની માતા છું.
રામ માળી.
સારું કરશે તમારો કુળનો દીવો ને તમારી ઘરની માતા. આવું મારું મેળીનું કેવું છે દીકરા.
હા માળી.
રામ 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 રામ.
રામ માળી રામ.
જે સલાહ આલું છું,
હા માળી.
જે સમજ આલું છું, જે શીખ આલું છું, એવી શીખ આલું છું તમારા કુળના દીવા માટે. કુળના દીવા સિવાય કોઈ શીખ નહીં આલતી.
હા માળી.
એવી મારી વાઘેલા વંશની મેળીની ઓળખ છે.
હા માળી.
કુળનો દીવો સર્વશ્રેષ્ઠ, કુળની માતા તમારું સર્વશ્રેષ્ઠ, તમારી ઘરની માતા સર્વશ્રેષ્ઠ, તમારો કુળનો દીવો તમારા મોભ, તમારા ઘરનું અજવાળું તમારો કુળનો દીવો એ સર્વશ્રેષ્ઠ. આવી શીખ આલું છું. આલીશ, આલતી જ રહીશ. આલીશ ને આલતી જ રહીશ.
હા માળી.
હર ઘડી હર વખત તમારો કુળનો દીવો ને તમારી ઘરની માતા આવી શીખ આલ આલ જ કરું છું ને આલતી જ રહીશ.
હા માળી.
રામ.
રામ માળી રામ.
મારા મેલડીના રામ.
રામ માળી રામ.
જે ઘણા લોકોને એવા હોય છે ને, કુળનો દીવો એટલે શું, કુળની માતા એટલે શું, શું કહેવાય ખબર નથી હોતી.
હા માળી. હા માળી.
કુળની માતા, કુળનો દીવો, ઘરની માતા એટલે શું આવી ખબર હોતી નહીં. પણ મારા સાનિધ્યમાં આવતા હશે ને, મારી જોડે બેઠા હશે ને, અને મારું જ્ઞાન લીધું હશે ને, એને સો ટકા ખબર હશે હશે ને હશે કે કુળનો દીવો ને ઘરની માતા એટલે શું કહેવાય.
હા માળી. સત્ય માળી.
જેને નથી શીખ, નથી સમજ, એ નહીં સમજે, એને નહીં ખબર પડે, એ ભટક્યા જ કરશે, એ દોડ્યા જ કરશે, તો કોઈ રસ્તો નીકળવાનો નહીં.
સાચું માળી.
ચમ કે હું મેલડી જબરી છું, વાઘેલા વંશની મેલડી જબરી છું, હું દુઃખ મટાડી દઈશ આવું વિચારીને ફરતા હોય ને તો ખોટું છે હાવ. હું બીજાની ટિપ્પણી, બીજાની વાત કરવા નહીં જઈ રહી, મારી જાતે જ વાત કરું છું. મેલડી ચા હું મોટી થઉં છું, ચા હું મોટા બોલી બનું છું. હે દીકરા, કે તમે મારા કને આવતા હોય, મને જબરી બનાવતા હોય, હું જ કામ કરી દઈશ તો એ ખોટું છે તરદન.
સાચું માળી.
એવી શીખાલું છું, તમારી ઘરની માતા, તમારો કુળનો દીવો એ જ સારું કરી દેશે અને જે જ મટાડી દેશે.
સત્ય માળી.
અને હું તો એ શીખાલું છું કે તમારા કુળના દીવાન ચાહો, પ્રેમ કરો, તમારા કુળના દીવાન પૂછ્યા વગર કઈ ન કરવું, એવી શીખાલું છું. ચમ કે ત્યાં જવું ના જોઈએ, કોઈ જગ્યાએ ના જવું જોઈએ.
સત્ય માળી.
તમારો કુળનો દીવો તમારી જોડે હોય, તમારે શું કામ ચાહે જવું જોઈએ ભાઈ?
રામ રામ.
રામ રામ માળી.
એટલે એવી શીખને એવી સલાહ આપું છું કે તમારો કુળનો દીવો હશે ને તો તમારી ઘરની માતા જે છે ને, તમારો કુળનો દીવો એટલે કુળનો દીવો, કુળનો દીવો તો તમારી ઘરની જ દેવ છે.
હા માળી. હા માળી.
રામ રામ
રામ માળી રામ.
રામ રામ.
રામ માળી રામ.
એવી શીખાલી, એવી સમજ આલી, તમારો કુળનો દીવો સર્વશ્રેષ્ઠ, તમારી ઘરની માતા સર્વશ્રેષ્ઠ. તમારો કુળનો દીવો તો તમારી ઘરની માતા જ છે, તમારો કુળનો દીવો છે, પણ ઘરની માતા તમારા કુળના દીવાની જોડે બેહનારી એને કહું છું ઘરની માતા.
સત્ય માળી.
અને સર્વશ્રેષ્ઠ એટલે તમારા કુળના દીવા જોડે બેહનારી સર્વશ્રેષ્ઠ નથી. સર્વશ્રેષ્ઠ તમારો કુળનો દીવો છે, કોઈ સર્વશ્રેષ્ઠ નથી.
સત્ય માળી.
કોઈને કોઈને એવું હોય ને કુળનો દીવો અને એની જોડે બેહનારી કે ગમે તે દેવ જબરી કે બહારની કે ગમે તે તમે પૂછતા હોય જબરી હે કુળનો દીવો જબરો નહીં, અખતરો કરવો હોય તો કરી લેવાનો કોઈને કે એ જબરી છે કુળનો દીવો જબરો છે. કુળનો દીવો રિહાશે ને તો ભૂવે ભૂવે ભટકવું પડશે.
હા માળી. સત્ય માળી.
ભૂવે તો ભટકે નહીં મેળાવે તો પછી જ્યોતિષો જોડે જવું પડશે જોવડાવવા.
સત્ય માળી.
શું ગ્રહ છે, શું કુંડલી નડે છે, કુંડલીમાં ફરક છે, કુંડલીમાં કોઈ ફરક નહીં, કોઈ ગ્રહ નથી. તમારો કુળનો દીવો ગ્રહ બનીને ઉભો છે. તમારો કુળનો દીવો રિહાયેલો મારા મેલડીના રામ
રામ માળી રામ.
રામ.
રામ માળી રામ.
એટલે આવું કઉ છું, કુળનો દીવો રિહાઈ જાય ને તો બહુ વાહમું પડે, બહુ અઘરું પડે દીકરા.
હા માળી. સત્ય માળી.
વસ્તીને કુટુંબને બહુ અઘરું પડે કુળનો દીવો રિહાઈ જાય એટલે. પણ એ જ શીખાલું છું, એ જ સમજાલું છું કે જેને કુળના દીવાની ખબર નહીં હોતી, કુળનો દીવો કોણ છે એવી ખબર નહીં હોતી અને પૂજતા હોય છે.
સત્ય માળી.
પૂજતા હોય એટલે ખબર ના હોય કે એમના વડીલો ખબર ના હોય કે ક્યાંથી નીકળ્યા હતા, મેં એમનો વંશ ક્યાંથી નીકળ્યો હતો એ એમને ખબર ના હોય.
સત્ય માળી.
કોઈના કહેવાથી સમજથી શું કહેશે આપણે તો પાવાગઢ વાળી માતા કાળકાન લઈ આવા પાવાગઢ થી. પછી શું કરશે? કુળના દીવાની ખબર ના હોય એને કુળનો દીવો કરીને બેહાડીને પૂજતા હોય. કાળકા માતા આપણી કુળની માતા છે, મારા મેલડીના રામ, આવું કરીને બેહાડીને પૂજતા હોય, અમારો કુળનો દીવો છે.
રામ મારી
ઘણા ચોટીલે જઈને ચામુંડ લાવશે, પણ નક્કી કર્યું તમારો કુળનો દીવો કાળકા છે ચામુંડ છે, આવું નક્કી કર્યું? ડાયરેક્ટ તમે બેહાડી દીધી, પણ તમારો વંશ ક્યાંથી નીકળ્યો તો તમે કયા વંશના છો આવું તમે સાબિત કરીને તમારો કુળનો દીવો ગોત્યો? મારા મેલડીના રામ.
રામ મારી રામ.
એટલે જ તમારી ઓળખ છે, મારો નવો અંદાજ, મારી નવી ઓળખ મારી વાઘેલા વંશની મેલડીની રહેશે. કુળનો દીવો સર્વશ્રેષ્ઠ, ઘરની માતા સર્વશ્રેષ્ઠ. હે ભાઈ,
સત્ય મારી.
ખબર ના હોય ને કે કુળનો દીવો કોણ છે, તો એ એને એ પણ તમને સમજ આલું છું કે એને ઉપાય, એને પ્રસન્ન કરવો, ત્યાં જવાની જરૂર નહીં. તમારો કુળનો દીવો તમને તમને આઈને જગાડશે ઊંઘમાંથી. તમારો કુળનો દીવો તમને રૂબરૂ મળશે ને તમારો કુળનો દીવો વાત કરશે કે હું આ છું તમારી માતા, આ હું તમારો કુળનો દીવો છું. કે આટલા વર્ષો પહેલા તમારા વડીલો નીકળે ને ત્યારે આટલા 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 પગથિયા ચડી ચડી નીકળે ને ત્યારે ભોયનાનું પહેલા પગથિયે હું માતા ઊભી હતી, તમારો કુળનો દીવો મને વિહારી અને ઓટલા નંબરના પગથિયે થી કોઈ કુળનો દીવો પૂજે રાઈ નથી, પણ આ શું આવું કેશે કુળનો દીવો જાગૃત થશે મારા મેલડી ના.
હા મારી.
એટલે ખબર ના હોય ને,
હા મારી.
ચૈતર મહિનો આવે,
હા મારી.
નવરાત્રી આવે, ચૈતર મહિનાની આઠમ કે નવરાત્રીની આઠમ, હે ભાઈ, આ બે માંથી ગમે તે આઠમ, તમે આઠમના શું કરાય?
હા મારી. હા મારી.
પાણીયારું હોય ને તમારું પાણીયારું,
હા મારી.
એક દીવો કરાય,
હા મારી.
એક શ્રીફળ અપાય, બે અગરબત્તી કરાય.
હા મારી.
શું કહેવાનું કે હે માં, મારી કળની માતા, મારા વંશનો મારો કુળનો દીવો, મારું વંશ નિહાર્યું ને
હા મારી.
ત્યારથી વચ્ચે અમારા વડીલો લાયા નહીં લાયા, અમને કોઈ કીધું નહીં કે અમારી કુળની માતા છે. અમે તો મારી કુળની માતા ગોતવા ઠેર ઠેર ભુવા જોડે જ્યોતિષો જોડે ફરી વર્યા, પાટના ચોપડા પેદાયા તોય કુળનો દીવો નહીં જડતો. શું કે અમે તો માં પાટના ચોપડા ફેદાયા, ઘણી જગ્યાએ ફર્યા હર્યા, પણ માં અમારી કુળની માતા તું ચા રખડે, ચા છે બાપ, આય ને. આવું કરી અને આઠમના દિવસે નામ નહીં લેવાનું, શું જ કહેવાનું, અમારો કુળનો તું તું ગમે તે હોય, બેસાડી અને પૂછશું તને, અપનાવી છે માં. હવે કેટલા દાડા આય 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 માં આય, આવું કરીને દીવો કરવાનો. આઠમના દિવસે કશું જ નહીં કરવાનું. આઠમના દિવસે આટલું કગર વગર કરીને તમારી માતાને જેટલા સભ્યો હોય, ઘરના જેટલા સભ્યોને માનવા તૈયાર હોય ને, તમારા કુળના દીવાને અપનાવવા તૈયાર હોય ને, એવી જ ખબર ના હોય કે આપણો કુળનો દીવો ચિયો છે ને કોણ છે ખબર નહીં, પણ બધાય સભ્યના મન એક છે, બધાય હરખા છે, બધાય કુળનો દીવો જોવે છે, કુળનો દીવો પૂજવો છે. તો આવા બધાય ભેગા થઈ અને પાણીયારે બેસી બધાય અને આરદાહ કરજો તમારા કુળના દીવાને. તમારો કુળનો દીવો આવશે આવશે ને આવશે, નામ આપશે આપશે ને આપશે જ કે હું આ તમારી દેવ છું. સો ટકા દીકરાઓ, આ Vaghela vanshni Meldiનું સત વચન છે મારા મેલડીના રામ.
રામ મારી રામ.
આવું કરજો, આવું કરશો ને તમારો કુળનો દીવો આવશે આવશે ને આવશે.
સત્ય મારી.
હે ભાઈ, તું જ હારું કરીશ, કોણ કરશે?
સત્ય મારી.
ચાય જવું નહીં. હવે તો ભુવાએ ઘણાય ફર્યા, ઘણી અઢળક ગાદીએ ગયા, મોટી મોટી ચુંદડી ઓઢીને માતાજી ધોળે એવી ગાદીએ જ્યાં અમારા કુળના દીવાની ખબર નહીં પડતી. કોઈ કે આ છે, કોઈ કે ફલાણી માતા છે, પણ અમારી હાસી માતાની ઓળખ નહીં થતી. હે ભાઈ, આવું કરો ને કદાચ મારા પાસે આવતા અમુકને તો દૂર પડતું હોય, કોઈ મારી પાસે આવવા માંગતા હોય તો આવી ના શકતા હોય, મારી જોડે વાત કરવી ને વાત કરી ના શકતા હોય કોઈ,
સત્ય મારી. સત્ય મારી.
ભલે વાત નહીં કરવી કરી ના શકતા હોય તો વાંધો નહીં, પણ તમારા કુળના દીવા જોડે તો તમે કરી શકો ના કરી શકો, પણ તમારી નાભીન તમારો ભાવ કુળનો દીવો કુળનો દીવો આટલું આઠમના દિવસે કરશો ને, આઠમના દિવસે જ થાય. તમારા કુળના દીવાનું નિવેદ થતું હોય ને તો આઠમના દિવસે જ થાય. તમારે કહેવાનું આઠમના દિવસે માં આ તો એક શ્રીફળ જ આલીએ છે, અમને ક્યાં ખબર છે કે અમારો કુળનો દીવો કોણ છે, અમે તને આખું આખું નિવેદ કરીએ, આખી પડલી કરીએ તારી. આઠમની ઘરે ઘરે ઘણા કરીશ માં, ઘરે ઘરે ઘણા અત્યારે આઠમ આવી છે માં, તારા દિવસો આવ્યા છે, ઘણા કુળના દીવાન બધા જમાડેરા છે, પડલી ભરે છે. અમારે શું પડલી ભરવી, અમારો કુળનો દીવો કોણ છે અમને જ ખબર નહીં માં, શું પડલી ભરીએ? એક શ્રીફળ ને અગરબત્તી આલું છું, દીવો કરું છું ને આરદાહ કરું છું, મારો કુળનો દીવો જ્યાં હોય ને હાજર થાય. આવું કહેજો, તમારો કુળનો દીવો હાજર થશે, મારી હાજર થાજે, પછી તારી પડલી નિવેદ કરશું માં. તને બેસાડીને તન તને હારું મોટો નહીં તો નાનું મંદિર પાંચ ઈંટું મૂકીને બનાવીને, અરે ઘરના ગોખલે બેહાડીને તું તો કુળનો દીવો છે, તું કે અહીંયા બેહાડીને તને પૂછશું, તારું આ કરીશું આમ કરીશું, એમ કરીને આરદા કરો ને આઠમના દિવસે તમારો કુળનો દીવો હાજર થાય થાય ને થાય. ના ખબર હોય એના માટે, જેને કુળના દીવાની ખબર જ નહીં, જે વધે છે વર્ષોથી, એના માટે કહું છું કુળનો દીવો સપના રૂપે આવશે ને વાત કરશે કે હું આ માતા છું. ભલે રામ રામ.
રામ રામ મારી.